નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 સવિસ્તાર ઉત્તર આપો વિભાગ ડીમાંથી પ્રશ્ન જોઈશું. વિભાગ ડીમાં પ્રશ્ન 47થી 54ના પ્રશ્નો રહે છે અને કુલ ગુણ 20 હોય છે. કુલ પ્રશ્ન 8 પૂછાય છે, તેમાંથી આપણે 5ના ઉત્તર આપવાના હોય છે. આશરે 90થી 120 શબ્દોમાં આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના હોય છે. તેમાં પ્રકરણ 2 અને 4ની વાત કરીએ તો આપણે પ્રકરણ 2માંથી પૂછાતા પ્રશ્નોની વાત કરીએ તો પ્રકરણ 2 પહેલાં તો એસિડ, બેઝ અને ક્ષાર, તેમાંનો પ્રશ્ન નંબર 1 મોસ્ટ આઈએમપી સવાલ છે. માર્ચ 2020માં પણ પૂછાયેલો પ્રશ્ન છે. રસોડામાં તમારી મમ્મી કરકરા એટલે કે ક્રિપ્સી પકોડા કે કેક બનાવવા માટે કયું રસાયણ વાપરે છે? આ રસાયણનું નામ લખો અને તેની બનાવટમાં રાસાયણિક સમીકરણ સાથે લખો. ચાલો, આપણે સૌ જાણીએ છીએ કે કરકરા, ચિપ્સી પકોડા, કેક બનાવવા માટે વપરાતું રસાયણ એટલે કે બેકિંગ સોડા અને તેનું રાસાયણિક નામ શું છે? તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અને તેનું રાસાયણિક સૂત્ર NaHCO3, બરાબર ને? તમને યાદ પણ રખાવેલું નાને કોઠરી, બરાબર ને? યાદ તો છે જ, બરાબર? તેવી રીતે વાત કરીએ તો બેકિંગ સોડાની બનાવટની, તો બેકિંગ સોડાની બનાવટ માટે આપણે સૌ જાણીએ છીએ કે શું જરૂર પડે છે બેકિંગ સોડાની બનાવટ માટે? તો બેકિંગ સોડાની બનાવટ માટે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણ, શું? સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણ એટલે કે NaCl plus H2Oમાં CO2 gas એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવાનો અને NH3 gas એટલે કે એમોનિયા ગેસ પસાર કરતા, બરાબર, આપણને બેકિંગ સોડા મળે છે. એટલે કે સમીકરણની વાત કરીએ તો NaCl plus H2O plus CO2 plus NH3 gas gives NH4Cl એટલે કે એમોનિયમ ક્લોરાઇડ. અને આપણને શું મળે છે? તો બીજું શું મળે? તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે કે આપણે બેકિંગ સોડા. ધ્યાન રાખવું અહીંયા, બરાબર? વળી આપણે સૌ જાણીએ જ છીએ કે સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો બેકિંગ સોડા પ્રાપ્ત થાય છે આપણને. તો એનું સમીકરણની વાત કરીએ તો Na2CO3, શું? Na2CO3 એટલે કે સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણ એટલે કે H2O plus CO2 gas એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા શું મળે છે? 2 NaHCO3 એટલે કે આપણે શું કહીએ તો baking soda, sodium hydrogen carbonate, બરાબર? બીજો સવાલ. હવે વાત કરીશું પ્રશ્ન નંબર 2. દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા દર્શાવતો પ્રયોગનું આકૃતિ સાથે વર્ણન કરો અને ઝીંક સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખો. આઈએમપી પ્રશ્ન છે, માર્ચ 2020 અને જુલાઈ 2022માં પૂછાયેલો પ્રશ્ન છે. તો પહેલાં તો હેતુ લખી દેવાનો. હેતુ એટલે જે આપેલું હોય તે. તો શું છે? તો દાણાદાર ઝીંક લેવાનું છે, બરાબર? મંદ સલ્ફ્યુરિક એસિડ H2SO4 સાથે પ્રક્રિયા અને H2 વાયુ ઉત્પન્ન કરવાનો છે. અને સાધનોની વાત કરીએ તો આપણને શું જરૂર પડે? તો આકૃતિમાં જ દેખાય છે. શું જરૂર પડે છે? પહેલાં તો કસનળી જોઈશે, બરાબર? સાધનોની વાત કરીએ તો કસનળી, બરાબર? પછી વિમોચન નળી, બરાબર? પછી શું જોઈએ? સાબુનું દ્રાવણ ભરેલું પાત્ર અને મીણબત્તી અને એક કાચવાળો બુચ સ્ટેન્ડ, બરાબર? ધ્યાનથી જુઓ તો આપણને બધું જ દેખાય છે, બરાબર? શું જોઈએ? તો કસનળી બી છે, સ્ટેન્ડ પણ છે, બરાબર? પાત્ર બી છે સાબુના દ્રાવણ ભરેલું અને વિમોચન નળી. હવે પદાર્થની વાત કરીએ તો કયા કયા પદાર્થની જરૂર પડે? તો આકૃતિમાં જોવું તો આપણને શું જરૂર પડે છે? તો દાણાદાર ઝીંક, બરાબર? દાણાદાર ઝીંકને આપણે કસનળીમાં નાખીશું, બરાબર? અને મંદ સલ્ફ્યુરિક એસિડ એ પણ અંદર નાખીશું. હવે જુઓ ધ્યાનથી, તો આકૃતિમાં ધ્યાનથી જોઈ શકો છો, જ્યારે આપણે પ્રયોગ કરીએ છીએ ત્યારે શું થાય છે? તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે અને હાઇડ્રોજન વાયુ વિમોચન નળી દ્વારા નીકળે છે, બરાબર? અને સાબુવાળા દ્રાવણમાં પરપોટા સ્વરૂપે બહાર નીકળે છે. ચાલો, હવે પ્રયોગનું વર્ણન કરીએ તો એક કસનળીમાં આશરે 5 ml જેટલું મંદ સલ્ફ્યુરિક એસિડ લેવાનું છે. કેટલા ml જેટલું? 5 ml જેટલું મંદ સલ્ફ્યુરિક એસિડ લેવાનું છે. ધ્યાનથી જોયું, બરાબર? આપણે 5 ml જેટલું લીધું. પછી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધન ગોઠવી દીધા છે આપણે. સ્ટેન્ડ ઉપર કસનળી, વિમોચન નળી, બૂચ મારીને, બરાબર? અને નીચે, બરાબર, સાબુ ભરેલા પાત્ર. પછી દાણાદાર ઝીંક સપાટી પરનું અવલોકન કરો. તો દાણાદાર ઝીંકની સપાટી પરનું આપણે અવલોકન કરીએ છીએ ત્યારે જો ઉત્પન્ન થતો વાયુ સાબુના દ્રાવણમાં પસાર થાય છે. ધ્યાનથી જો તો આકૃતિમાં જો વાયુ ઉત્પન્ન થાય છે, બરાબર ને? અને કાં જાય છે? વિમોચન નળી દ્વારા સાબુના દ્રાવણમાં, દેખાય છે ને? બરાબર. હવે જો તો ઉત્પન્ન થતા વાયુને સાબુના દ્રાવણમાં પસાર કરો તો સાબુના દ્રાવણમાં પરપોટા ઉદ્ભવે છે. અહીંયા ધ્યાનથી જો, પરપોટા ઉદ્ભવે છે અને બરાબર, અને વાયુ ભરેલા પરપોટા નજીક સળગતી મીણબત્તી લઈ જાઓ. સળગતી મીણબત્તી લઈ જાય, શું થશે? જો ધ્યાનથી, શું થાય? તો પરપોટામાં દહન ધડાકા સાથે અવાજ આવે છે, બરાબર? પટપટ અવાજ આવશે ધડાકા સાથે હાઇડ્રોજન વાયુના. એટલે આપણે ઉપરથી કહી શકીએ કે ધાતુ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરે છે અને ધાતુ એસિડ સાથે સંયોજન બનાવે છે ત્યારે ક્ષાર કહે છે. શું કીધું? ઉપરની પ્રક્રિયામાં ધાતુ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરે છે અને ધાતુ એસિડ સાથે સંયોજન બનાવે છે, બરાબર? એટલે કે આપણે પ્રક્રિયા લખવું હોય તો બરાબર શું લખવું પડશે? તો ધાતુ પ્લસ એસિડ, બરાબર, અને ગીવ્સ ટુ શું મળે છે? ક્ષાર પ્લસ હાઇડ્રોજન વાયુ. એટલે કે પ્રક્રિયાની વાત કરીએ તો આપણે શું જોયું? તો ઝીંક લીધું હતું. ઝીંકનું H2SO4, બરાબર, સાથે પ્રક્રિયા કરતાં શું મળ્યું? ZnSO4 plus H2 gas. તો અહીંયા ધ્યાનથી જોવું તો ઝીંક સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા, ઝીંકનું સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા રાસાયણિક પ્રક્રિયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે અને સોડિયમ ઝિંકેટ બને છે. એટલે કે Zn plus NaOH gives to Na2ZnO2 plus H2 વાયુ છૂટો પડે છે, બરાબર? તો પહેલી પ્રક્રિયા આપણે કઈ જોઈ? તો ધાતુ વત્તા એસિડ ગીવ્સ શું મળ્યું? ક્ષાર વત્તા હાઇડ્રોજન, એટલે કે ZnS plus H2SO4 gives to ZnSO4 plus H2, એટલે કે ઝીંક સલ્ફાઇડ, બરાબર? અને પછી આપણે શું જોયું? તો ઝીંકને સોડિયમ હાઇડ્રોજન એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા, એટલે કે NaOH સાથે પ્રક્રિયા કરતા Na2ZnO2 plus H2 મળે, એટલે કે સોડિયમ ઝિંકેટ મળે છે. ત્રીજો સવાલ છે, સોડિયમ કાર્બોનેટની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા દર્શાવતો પ્રયોગનું વર્ણન કરો. શું કીધું? સોડિયમ કાર્બોનેટનું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતો પ્રયોગ વર્ણવવાનો છે. તો આપણે પ્રયોગ જોઈએ તો પહેલાં હેતુ લખવું પડે. તો હેતુ શું લખીશું? તો આજે આપેલું હોય તે જ, બરાબર ને? હેતુ લખીએ આપણે તો સોડિયમ કાર્બોનેટને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો છે. તો સાધનોની શું જરૂર પડશે? તો આપણે આકૃતિમાં જોઈએ અને સાધનો પણ જોઈએ તો શું જોવું પડે? તો મોટી અને નાની બે કસનળી લેવું પડશે, હે ને? દેખાય છે ને આકૃતિમાં મોટી અને નાની કસનળી, અને બે કાણાવાળો બૂચ, બરાબર? બે કાણાવાળું બૂચ ઉપર લીધું જ છે આપણે, જો કસનળી ઉપર, મોટી કસનળી ઉપર, અને થીસલ ગળણી, બરાબર? થીસલ ગળણી ઉપર છે પહેલા બૂચમાં, અને વિમોચન નળી વાંકી વળેલી છે ને, દેખાય વિમોચન નળી, અને સ્ટેન્ડ જરૂર પડે છે. હવે પદાર્થની વાત કરીએ તો પદાર્થ કયા કયા જોઈએ છે? તો આપણે સોડિયમ કાર્બોનેટને પ્રયોગ કરવાનો છે, એટલે સોડિયમ કાર્બોનેટ, પછી એમાં શું ઉમેરવાનું છે? મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, એટલે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે HCl જરૂર પડશે, અને ચૂનાનું નીતર્યું પાણી જરૂર પડશે, બરાબર ને? તો પહેલાં આપણે આકૃતિ દોરી કાઢીએ તો એક સ્ટેન્ડ લેવું પડશે, મોટી કસનળી, એની અંદર બે કાણાવાળું બૂચ, બરાબર, અને થીસલ ગળણી અને બરાબર વિમોચન નળી, બરાબર, અને શું, બરાબર, નાની એક શું દોરવું પડશે? તો ટેસ્ટ ટ્યુબ દોરવું પડશે, બરાબર. આ કસનળી એટલે દોરી, પછી એમાં હાઇડ્રોક્લોરિક એસિડ બતાવી દઉં, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને ચૂનાના નીતરીય પાણીમાં રંગ બદલાશે એટલે વ્હાઇટ રંગનો થઈ જશે, એટલે આપણને ખબર પડે કે કાર્બન ડાયોક્સાઇડની હાજરી છે. તો પ્રયોગની વાત કરીએ, પ્રયોગનું વર્ણન. એક મોટી કસનળી લીધી, તેમાં 1 ગ્રામ સોડિયમ કાર્બોનેટ લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનમાં ગોઠવો, દર્શાવી દીધું. હવે ઠીસેલી ગળણી માટે 5 ml જેટલો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરો, બરાબર. આ ઠીસેલી ગળણી દ્વારા આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કેટલું ઉમેરવાનું છે? તો 5 ml જેટલો ઉમેરવાનો છે. પછી વિમોચન નળીના બીજા છેડે ચૂનાનું નીતર્યું પાણી, એટલે કે ચૂનાના નીતર્યા પાણીમાં, એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ભરેલ છે આકૃતિમાં દર્શાવ્યા મુજબ. તો તેનું અવલોકન કરો. તો આપણે જોયું, તો અવલોકન કરતાં આપણે જોયું કે સોડિયમ કાર્બોનેટ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આ વાયુ વિમોચન નળી દ્વારા ક્યાં આવે છે? તો બીજી કસનળીમાં આવે છે અને કસનળીમાં ભરેલા ચૂનાના નીતર્યા પાણીમાં પસાર થાય છે અને ચૂનાના નીતર્યા પાણી દૂધિયું બનાવે છે. તેનાથી આપણને ખાતરી થાય છે કે કયો વાયુ રહેલો છે અંદર? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ રહેલો છે. તો આનું પ્રક્રિયા લખવું પડશે, એટલે કે સમીકરણ લખવું પડશે, બરાબર. તો આપણે સૌ જાણીએ છીએ કે લખીએ તો Na2CO3 sodium carbonate plus મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે 2HClની પ્રક્રિયા કરતાં આપણે શું જોયું હતું? તો કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય, લખી દીધું, બરાબર. અને બચ્યું શું? તો 2NaCl plus H2O, બરાબર. હવે આ તો પ્રથમમાં, હવે કયામાં જશે? તો બરાબર શામાં જાય? તો બીજી કસનળીમાં. તો બીજી કસનળીમાં પ્રક્રિયા શું થાય છે? બીજી કસનળીમાં પ્રક્રિયાની વાત કરીએ તો જો આપણે CaOH2 એટલે કે બરાબર ચૂનાનું નીતર્યું પાણી મૂક્યું હતું, તેમાં કયો વાયુ આવ્યો છે અત્યારે જુઓ તો તમે આકૃતિમાંથી જોયું આપણે શું કયો વાયુ આવ્યો? Carbon dioxide. Carbon dioxide થતાં શું બનશે? CaCO3 calcium carbonate અને પાણી છૂટું પડશે, એટલે કે ચૂનાના નીતર્યા પાણીનો રંગ બદલાઈ જશે, બરાબર ને, દૂધિયું બની જશે. તો આ હતો પ્રશ્ન 3. ગ્લુકોઝ જેવા સંયોજન. હવે વાત કરીએ પ્રશ્ન 4. આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેઓ એસિડ માફક વર્ગીકૃત થતા નથી, તે સાબિત કરતો એક પ્રવૃત્તિ વર્ણવો. માર્ચ 2022માં પૂછાયેલો પ્રશ્ન છે. હેતુ, આપણો હેતુ શું છે? તો જે આપેલું તે જ આલ્કોહોલ અને ગ્લુકોઝનો પ્રયોગ કરવાનો છે. એટલે આલ્કોહોલ અને ગ્લુકોઝના સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે, પરંતુ તેના દ્રાવણો એસિડની માફક વર્તતા નથી, એટલે કે વિદ્યુતનું વહન કરી શકતા નથી, તે દર્શાવતો પ્રયોગ. તો આપણે સાધનમાં શું જોઈશે? તો આપણે આકૃતિ પ્રમાણે સાધનમાં શું જોઈશે? બીકર, પછી 6 વોલ્ટની બેટરી, બરાબર, પછી બલ્બ, સ્વિચ અને રબરનો બૂચ અને ખીલી જોઈશે. પદાર્થની વાત કરીએ તો આપણને કયા પદાર્થની જરૂર છે? તો આલ્કોહોલની પ્રયોગ કરવાનો એટલે આલ્કોહોલ, ગ્લુકોઝ અને મંદ HClનું દ્રાવણ જરૂર પડશે કે બરાબર. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પહેલાં બૂચ, બરાબર, ગ્લાસ મૂકી દઉં, બરાબર, રબરનો બૂચ, બરાબર, એમાં આલ્કોહોલમાં મૂકી દઉં અને ખીલી વડે બરાબર બેટરીના બે છેડા જોડી દઉં, એક બલ્બ સાથે જોડાશે, સ્વિચ અને બલ્બ સાથે, અને બરાબર એક 6 વોલ્ટની બેટરી સાથે, બરાબર. પ્રયોગનું વર્ણન કરીએ તો એક સ્વચ્છ બીકરમાં આલ્કોહોલ લો, આ બીકરની વચ્ચે રબરનો બૂચ મૂકો અને તેના ઉપર બે મોટી ખીલી ખોસો, બરાબર. શું કીધું? એક સ્વચ્છ બીકરમાં આલ્કોહોલ લો, બીકરની વચ્ચે રબરનું બૂચ મૂકો, આકૃતિમાં જોઈ શકો, તેના ઉપર બે મોટી ખીલી ખોસો, તેના બે છેડે આલ્કોહોલની સપાટીની બહાર રહે તેવી રીતે રાખવું. અહીંયા ધ્યાન રાખવું કે બંને છેડા ક્યાં છે? આલ્કોહોલની બહાર છે. હવે તાર વડે 6 વોલ્ટની વિદ્યુત કોષ એટલે કે બેટરીમાં બલ્બ, સ્વિચ અને ખીલી સાથે જોડી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જોડવાનું છે અને સ્વિચ ઓન કરવાની છે.
હવે ચાલો આપણે શું કરીશું? સ્વિચ ઓન. સ્વિચ ઓન કરીશું તો શું થશે? પરિપથમાં વિદ્યુત પ્રવાહથી બલ્બ પ્રકાશિત થાય છે કે તે જોવાનું, અવલોકન નોંધવાનું છે. હવે બીકરમાં આલ્કોહોલ સાથે ગ્લુકોઝનું દ્રાવણ લઈ ઉપર નીચે પ્રવૃત્તિ કરી અવલોકન નોંધવાનું છે. હવે પહેલાં ગ્લુકોઝના દ્રાવણમાં મંદ HCl સાથે દ્રાવણ લઈ નીચે મુજબ પ્રવૃત્તિ કરો. તો આપણે જોઈએ તો ગ્લુકોઝનું દ્રાવણ લઈશું ત્યારે શું થશે? તો અવલોકન કરતાં જોયું કે આલ્કોહોલ અને ગ્લુકોઝના દ્રાવણ લઈએ છીએ ત્યારે ઉપરથી પ્રવૃત્તિમાં બલ્બ પ્રકાશિત થતો નથી. અને આપણે સૌ જાણીએ છીએ કે એસિડ લઈએ તો બલ્બ પ્રકાશિત થાય છે, એટલે આપણે HClનું દ્રાવણ લઈશું ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે, જ્યારે આલ્કોહોલ અને ગ્લુકોઝમાં બલ્બ પ્રકાશિત થતો નથી. તેના ઉપરથી આપણે કહી શકીએ કે આલ્કોહોલ અને ગ્લુકોઝના દ્રાવણમાં હાઇડ્રોજન હોવા છતાં તેઓ એસિડના લક્ષણ ધરાવતા નથી, તેથી એ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. એના પછીનો સવાલ, ચિરાગ પ્રયોગશાળામાં ધાતુ કાર્બોનેટના ગુણધર્મો ચકાસવા માટે આકૃતિમાં દર્શાવ્યા સાધનોની ગોઠવણી કરે છે. ચાલો, અહીંયા ચિરાગ નામનો વ્યક્તિ છે જે પ્રયોગશાળામાં ધાતુ કાર્બોનેટના ગુણધર્મો ચકાસવા માટે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરે છે. એ પ્રયોગ દર્શાવતો, બરાબર, તેમાં કસનળી એ અને બી આપી છે. તો કસનળી બીમાં ઉત્પન્ન થતા વાયુને ચૂનાના પાણીમાં કેલ્શિયમ હાઇડ્રોજન દ્રાવણમાંથી પસાર કરતા તે દુધિયા રંગનું બને છે. તો આ પ્રક્રિયામાં ચિરાગે લીધેલા પ્રક્રિયાનું રાસાયણિક પ્રક્રિયાનું નામ લખો અને ઉપરોક્ત થતી રાસાયણિક પ્રક્રિયાને સમતુલિત કરી સમીકરણ લખો અને પ્રયોગમાં ઉત્પન્ન થતા વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરતા અવક્ષેપ રાસાયણિક નામ લખો. હવે આપણે પ્રયોગ અત્યારે જોઈએ, ઉપર જોયો હતો તો એના મુજબ ચિરાગે પ્રક્રિયાનો તરીકે, બરાબર, તો પહેલો શું કીધું? ચિરાગે પ્રક્રિયા તરીકે રાસાયણિક પદાર્થનું શું લીધું હશે? તો આપણે જોયું કે રાસાયણિક પદાર્થ તરીકે સોડિયમ કાર્બોનેટ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લીધો હશે. શું? સોડિયમ કાર્બોનેટ, બરાબર ને? કસનળી બીમાં જુઓ, સોડિયમ કાર્બોનેટ અને શું છે દેખાય? મંદ હાઇડ્રોક્લોરિક એસિડ. હવે બીજો સવાલ શું છે? તો આ પ્રયોગમાં થતી રાસાયણિક પ્રક્રિયાને સમતુલિત કરો. તો આપણે ખબર જ છે સોડિયમ કાર્બોનેટ એટલે કે Na2CO3, બરાબર, અને બીજું કોની સાથે? સોડિયમ કાર્બોનેટ પછી મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે એટલે કે HCl સાથે, બરાબર, એટલે 2HCl gives to 2NaCl plus H2O plus CO2, એટલે કે બરાબર Na2CO3 sodium carbonate અને હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થયો અને બરાબર NaCl છૂટો પડે છે અને H2O છૂટો પડે છે, બરાબર. હવે આ પ્રક્રિયામાં ઉત્પન્ન થતા વાયુ કયો છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ. અને બીજો સવાલ હતો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ, બરાબર, કસનળીમાંથી પસાર કરી આપણે ચૂના નીતરિયા પાણીમાં શું બનશે? તો ચૂનાના નીતરિયા પાણીમાં આપણે જોયું હતું કયો બરાબર છે? કેલ્શિયમ કાર્બોનેટ, બરાબર ને? રંગ બદલાઈ ગયો, દુધિયા રંગનું બન્યું હતું, બરાબર ને? આગળના પ્રયોગમાં પણ જોઈ ગયા આપણે. અને અવક્ષેપક શાનો હોય છે? તો કેલ્શિયમ કાર્બોનેટના અવક્ષેપ હોય છે. આગળનો સવાલ, હવે આપણે વાત કરીએ સવાલ નંબર 6ની. સવાલ નંબર 6, પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે અને પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ લખો અને પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ લખો. માર્ચ 2022માં પૂછાયેલો પ્રશ્ન છે. હવે બનાવટની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે પ્લાસ્ટર ઓફ પેરિસ બનાવવા માટે જીપ્સમની જરૂર પડે, એટલે કે ચિરોડી. જીપ્સમને 373 કેલ્વિન તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે પાણીના અણુ ગુમાવીને તે પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે. હવે વાત કરીએ આપણે સમીકરણની, તો 2CaSO4 into 2H2S એટલે કે જીપ્સમની 373, બરાબરની 373 કેલ્વિને ગરમ કરતાં શું બને છે? તો આપણે સૌ જાણીએ છીએ શું બને છે? તો 2CaSO4 into 2H2O plus 3H2O, એટલે કે પ્લાસ્ટર ઓફ પેરિસ બનવા માટે અથવા બીજું પ્રક્રિયા અથવા બીજી રીતે વાત કરીએ તો શું છે? CaSO4 into 2H2O, બરાબર, એટલે કે જીપ્સમને 373 કેલ્વિને ગરમ કરતાં શું બને છે? તો પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે CaSO4 Into one half H2O plus one upon one half H2O, એટલે કે 1.1ના છેદમાં 2 H2O gas, બરાબર, છૂટો પડે છે. એટલે કે પ્રક્રિયાની વાત કરીએ આપણે, સમીકરણ પણ વાત કરી. એટલે આમ પ્લાસ્ટર ઓફ પેરિસ એટલે કે પીઓપી, આપણે ગણપતિ જોયા જશે ને ત્યારે પીઓપીના બને ત્યારે, બરાબર ને? તેની પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટમાં કેલ્શિયમ હેમિહાઇડ્રાઇડ છે, જેમાં બે Ca2+ અને બે SO4 2- આયનો સાથે પાણીનો એક અણુ જોડાયેલો હોય છે. અને પ્લાસ્ટર ઓફ પેરિસ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા દર્શાવતું રાસાયણિક સમીકરણ નીચે મુજબ જોઈએ તો આપણે જોયું તો પહેલાં તો કે બરાબર CaSO4 into one half H2 આપણે છૂટો પાડી જોઈએ તો plaster of Paris plus one upon one half H2O liquid હતું આમાં, તેમાંથી આપણે છૂટું કરવું હોય જીપ્સમને તો પાછું રિવર્સ પ્રક્રિયા, તો શું થશે? CaSO4 into 2 H2O, બરાબર, એ જીપ્સમ મળે છે. તો અહીંયા ધ્યાન રાખ્યું, આપણે પ્રયોગ જોયો. હવે ઉપયોગોની વાત કરીએ તો પ્લાસ્ટર ઓફ પેરિસ બાંધકામ ઉદ્યોગોમાં અને પ્લાસ્ટરમાં ઉપયોગી છે. તેમજ ડૉક્ટર પાસે ગયા હતા ને ફ્રેક્ચર માટે, તો પ્લાસ્ટર કરે તો એ જ પ્લાસ્ટર ઓફ પેરિસ, એટલે ફ્રેક્ચરમાં થયેલા હાડકાને સાચી સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર ઓફ પેરિસ તરીકે વપરાય છે. તેમજ દાંતના ચોકટા માટે, બીબા બનાવવા માટે, તેમજ રમકડાને પૂતળા બનાવવા માટે, તેમજ બ્લેકબોર્ડ પર લખવા માટે ચોક એ પણ પ્લાસ્ટર ઓફ પેરિસનો હોય છે. અને પ્રયોગશાળામાં સાધનો અથવા પાત્રો હવાચુસ્ત કરવા માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે. ચાલો, સાતમો સવાલ, વિરંજન પાવડરની બનાવટ અને રાસાયણિક સમીકરણ દ્વારા સમજાવો, તેનો ઉપયોગ લખો. મોસ્ટ મોસ્ટ આઈએમપી સવાલ છે. ઓગસ્ટ 2020, જુલાઈ 2022 અને માર્ચ 2023-24 અને દર વર્ષે જ પૂછાતો પ્રશ્ન એમ જોવા જાય તો. વિરંજન પાવડરની બનાવટ તો આપણે સૌ જાણીએ છીએ કે વિરંજન પાવડરની બનાવટ તો ક્લોરીનને સૂક્ષ્મ ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરતા વિરંજન પાવડર બને છે. એટલે કે ક્લોરીન એટલે Cl2, બરાબર, અને ફોડેલો ચૂનો એટલે કે CaOH twice, બરાબર, ને પ્રક્રિયા કરતા શું બને છે? તો આપણે સૌ જાણીએ છીએ કે વિરંજન પાવડર એટલે કે CaOCl2, બરાબર. મેં તમને યાદ પણ રખાવેલું, સી કોકા કોલા, તો એમ યાદ રાખજો, CaOCl2 plus H2O, એટલે કે પાણી છૂટું પડે છે, બરાબર. આ હતી આપણી વિરંજન પાવડરની બનાવટ. હવે વિરંજન પાવડરની બનાવટ જોઈએ આપણે. હવે વિરંજન પાવડર એને બીજું નામ શું છે? તો રાસાયણિક નામ, રાસાયણિક સૂત્ર શું? તો CaOCl2, Coca Cola 2, એમ યાદ પણ રાખજો, એમ પણ મેં કીધું હતું. અને તેને બીજું કયું નામે ઓળખાય છે? તો બ્લીચિંગ પાવડર તરીકે પણ ઓળખાય છે. એનું રાસાયણિક નામની વાત કરીએ તો કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ. હવે વિરંજન પાવડરના ઉપયોગની વાત કરીએ તો વિરંજન પાવડરનો ઉપયોગ આપણે સૌ જાણીએ જ છીએ. ક્યાં થાય છે વિરંજન પાવડરનો ઉપયોગ? તો ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ કાપડના વિરંજન માટે, કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે, તેમજ પીવાના પાણીને જંતુરહિત કરવા માટે અને રાસાયણિક ઉદ્યોગમાં ઓક્સિડેશન કર્તા તરીકે પણ વપરાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો. હવે આઠમો સવાલ, બેકિંગ સોડાની બનાવટ લખો અને તેના ચાર ઉપયોગ લખો. હવે બેકિંગ સોડા, બેકિંગ સોડા શામાંથી બને છે? તો આપણે સૌ જાણે છે, સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં. તો સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં કયો વાયુ પસાર કરું છું? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા અને NH3 વાયુ એટલે કે એમોનિયા વાયુ પસાર કરતા શું મળે? Baking soda. તો આપણે પ્રક્રિયા જોઈએ તો બરાબર, NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડ પ્લસ H2O એટલે કે સોડિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ બની ગયું. પ્લસ તેમાં શું ઉમેરતા? કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા અને એમોનિયા વાયુ એટલે NH3 gas પસાર કરતા શું મળશે આપણને? ગીવ્સ એટલે મળશે NH4Cl એટલે કે એમોનિયમ ક્લોરાઇડ, બરાબર, અને NaHCO3 એટલે બેકિંગ સોડા, બરાબર? NaHCO3. હવે મેં તમને યાદ પણ રખાવેલું, નાને કોથળી NaHCO3 baking soda, આવી રીતે પણ યાદ રાખી શકાય છે, બરાબર? હવે સોડિયમ કાર્બોનેટના, બરાબર, જલીય દ્રાવણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા બેકિંગ સોડા પ્રાપ્ત થાય છે. તેની બીજી પ્રક્રિયાની વાત કરીએ તો Na2CO3 plus H2O plus CO2 gives 2 NaHCO3, એટલે કે સોડિયમ કાર્બોનેટ બને, હાઇડ્રોકાર્બોનેટ બને છે, હાઇડ્રોજન કાર્બોનેટ બને છે, એટલે કે બેકિંગ સોડા મળે છે. હવે બેકિંગ સોડાનો ઉપયોગ તો આપણે સૌ જાણીએ જ છે, બરાબર ને? ઘરમાં, બરાબર, મમ્મી કેક, પાઉં, ભજીયા ગરમ નરમ બનાવવા માટે, પોચા બનાવવા માટે બેકિંગ સોડાનો ઉપયોગ કરે છે અને બેકિંગ પાવડરનો આપણે ઉપયોગ કરીએ છીએ રસોઈમાં, તેમજ એસિડિટીની રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે પણ વપરાય છે અને સોડા એસિડ એટલે કે અગ્નિશામકમાં આગ બુઝાવવામાં પણ વપરાય છે અને પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે પણ વપરાય છે. નવમો સવાલ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એ, જમીનમાં પીએચનું મહત્વ સમજાવો અને બીજું, પીએચમાં ફેરફારને કારણે દાંત કેવી રીતે સડે છે તે સમજાવો. માર્ચ 2024માં પૂછાયેલો પ્રશ્ન છે. પહેલો સવાલ, જમીનમાં પીએચનું મહત્વ. જમીનમાં પીએચનું મહત્વ, વનસ્પતિના કુદરતી વિકાસ માટે વિશેષ પીએચ મર્યાદાની જરૂર હોય છે. તે જમીનમાં પીએચ 6.5થી 7.3 વચ્ચે હોય તો જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. જો ખેતરની જમીનની પીએચ 6.5થી ઓછી હોય, એટલે કે એસિડિક બની જાય, તો એસિડિક જમીન અને જમીનની પીએચ જો 7.3થી વધુ હોય તો કેવી જમીન બની જાય? બેઝિક જમીન, બરાબર? ખેડૂતની એસિડિક જમીનને તટસ્થ કરવા માટે જમીનમાં શું ઉમેરે છે? તો લાઇમ. લાઇમ એટલે કે સીઓ, એટલે કે બેઝિક ઓક્સાઇડ ઉમેરે છે. અને બેઝિક જમીનને તટસ્થ કરવા માટે જીપ્સમ ઉમેરવામાં આવે છે. એટલે જીપ્સમનું સૂત્ર આપણે આગળ પણ જોઈ ગયા, CaSO4 into 2H2O, બરાબર? એટલે એસિડિક ક્ષાર છે જીપ્સમ, એટલે એ બેઝિક તરફ બનશે, બરાબર? એટલે ચાલો બીજું, મોંમાં અંદર, બરાબર, પીએચનું મહત્વ. તો મોંની અંદર જ્યારે પીએચનો ફેરફાર જોવા મળે છે દાંતમાં, તો તેની વાત કરીએ તો જ્યારે મોંના અંદર ભાગમાં પીએચ 5.5થી કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો એટલે કે ક્ષયન શરૂ થાય છે. દાંતના ઉપલા પડનું આવરણ એટલે કે કેલ્શિયમ ફોસ્ફેટ એટલે કે Ca3PO4 twice જેવા કઠિન પદાર્થનું બનેલું હોય છે. તે પાણીમાં ઓગળતું નથી, પરંતુ જ્યારે મોંની અંદર પીએચ આપણી 5.5થી કરતાં ઘટી જાય એટલે કે એસિડિક થઈ જાય તો પડ ખવાઈ જાય છે, તેને દાંતનું ક્ષયન કહેવાય છે. મોંમાં હાજર બેક્ટેરિયા જમ્યા પછી મોંમાં બાકી રહી ગયેલો ખોરાકના કણો અને શર્કરાનું વિઘટન કરી એસિડ ઉત્પન્ન કરે છે, જેથી દાંતના સડા માટે જવાબદાર છે. આથી ખોરાક ખાધા પછી આપણે દાંત નિયમિત સફાઈ કરવા જોઈએ, બરાબર ને? ચાલો દસમું, મધમાખીના ડંખની અસરના ઉપચાર પીએચનું મહત્વ સમજાવો. માર્ચ 2000, સોરી, મે 2021માં પૂછાયેલો પ્રશ્ન. ચાલો, અને બીજો છે તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહે છે, તેના બે ઉદાહરણ આપો. જૂન 2024માં પૂછાયેલો પ્રશ્ન. પહેલા સવાલની વાત કરીએ તો મધમાખી જ્યારે ડંખ મારે છે ત્યારે તેના ડંખ દ્વારા આપણા શરીરમાં મિથેનોઇક એસિડ ઉત્પન્ન થાય છે, જેના લીધે દર્દ થાય છે અને સોજો આવે છે. મધમાખીના ડંખની અસર રાહત મેળવવા માટે આપણે બેકિંગ સોડા જેવા બેઝિક પદાર્થનું જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાડવામાં આવે, તેથી એસિડિક ઝેરનું તટસ્થીકરણ થાય છે અને આથી ડંખમાં અસર રાહત મળે છે, બરાબર? બીજો, તટસ્થીકરણની પ્રક્રિયા કોને કહેવાય? આપણે જોયું તો તટસ્થીકરણની પ્રક્રિયા એટલે કે એસિડ અને બેઝ વચ્ચેની રાસાયણિક પ્રક્રિયા, બરાબર? એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. ચાલો આપણે એક એસિડ અને બેઝના પ્રક્રિયાના બે ઉદાહરણ જોઈએ તો NaOH, બરાબર, બેઝ તરીકે લઈએ અને HCl acid તરીકે, તો NaOH plus HCl gives to NaCl, બરાબર? એટલે મીઠું ક્ષાર બન્યું અને H2O છૂટો પડે છે, એટલે પાણી છૂટું પડે છે. બીજું, બેઝ તરીકે KO એટલે તો 2 KOH plus 2 H2, sorry, H2SO4, એટલે 2 KOH plus H2SO4 acid લીધો તો ગીવ્સ તો K2SO4 ક્ષાર તરીકે મળે છે અને પાણી છૂટું પડે છે. આમ આપણે ઉપરની બે પ્રક્રિયા જોઈ, જે એસિડ વત્તા બેઝ બરાબર એસિડ વત્તા બેઝ ગીવ્સ ટુ ક્ષાર વત્તા પાણી, એટલે કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા કરતા ક્ષાર અને પાણી છૂટું પડે છે. 11મો સવાલ, એસિડના ચાર રાસાયણિક ગુણધર્મો લખી સમીકરણ આપો. તો એસિડના ચાર રાસાયણિક ગુણધર્મો નીચે મુજબ છે. પહેલું, એસિડ ધાતુ સાથે પ્રક્રિયા. તો એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરી, બરાબર, ક્ષાર અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે, જેમ કે Mg plus 2 HCl, બરાબર, એટલે કે મેગ્નેશિયમ ધાતુ પ્લસ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયાથી MgCl2 એટલે મેગ્નેશિયમ ક્લોરાઇડ અને શું મળે છે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, એટલે કે H2 ઉત્પન્ન થાય છે, બરાબર. અહીંયા સમીકરણ જોયું, Mg plus 2 HCl બરાબર gives to MgCl2 plus H2, hydrogen વાયુ ઉત્પન્ન થયું. બીજું છે એસિડની બેઝ સાથે પ્રક્રિયાથી. એ તો આપણે અત્યારે પણ જોયું, એસિડ બેઝની પ્રક્રિયાથી શું થાય છે? તટસ્થીકરણ પ્રક્રિયા અને ક્ષાર અને પાણી છૂટા પડે છે. તો સમીકરણની વાત કરીએ તો NaOH બરાબર plus HCl gives to NaCl plus H2O, બરાબર. ત્રીજી પ્રક્રિયા, એસિડની ધાતુ ઓક્સાઇડ સાથે પ્રક્રિયા. તો ધાતુ ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરવાથી એ પણ ક્ષાર અને પાણી બનાવે છે. તો આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડ લઈએ તો MgO plus બરાબર H2SO4 લઈએ તો H2 MgO plus H2SO4 gives to MgSO4 plus H2. તો અહીંયા શું જોયું? તો ક્ષાર મેળો મેગ્નેશિયમ સલ્ફાઇડનો MgSO4, બરાબર ને? ચાલો, અને પાણી છૂટું પડ્યું. ચાલો, ચોથો, એસિડની ધાતુ કાર્બોનેટ સાથેની પ્રક્રિયા. મોટાભાગના ધાતુ, બરાબર, મોટાભાગના એસિડ ધાતુ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરી ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. તો અહીંયા Na2CO3 નટુ કોથ્રી યાદ આવ્યું ને? બરાબર, પ્લસ 2 HCl, બરાબર, એટલે કે બરાબર Na2CO3 plus 2 HCl વચ્ચે પ્રક્રિયા થઈને શું મળે? તો 2 NaCl એટલે કે ક્ષાર પ્લસ H2O એટલે કે પાણી પ્લસ CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. હવે આગળનો સવાલ જોઈએ. નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પહેલો એ, તમારી પાસે બે દ્રાવણો એ અને બી છે. દ્રાવણ એની પીએચ 6 છે અને દ્રાવણ બીની પીએચ 8 છે. આ કયા પ્રકારના હાઇડ્રોજન આયનની સાંદ્રતા વધારે છે? આ પૈકી કયું દ્રાવણ એસિડિક અને કયું બેઝિક હશે? તો આપણે સૌ જાણીએ છીએ કે જે દ્રાવણ એ એટલે કે એની પીએચ 6 છે, આમ દ્રાવણ એની પીએચ 7થી શું છે? ઓછી છે, એટલે તે એસિડિક છે. તેમાં હાઇડ્રોજન આયન H પ્લસની સાંદ્રતા અને 10 10 raise to -6 M છે, એટલે કે 10 raise to -7 M કરતાં વધુ છે, બરાબર. દ્રાવણ બીની વાત કરીએ તો દ્રાવણ બીમાં પીએચ કેટલું છે? તો 8 છે, એટલે કે બી દ્રાવણ પીએચ 7 કરતાં વધુ છે, એટલે કે એ દ્રાવણ કેવું હશે? બરાબર, બેઝિક હશે. તેમાં હાઇડ્રોજન આયન H પ્લસની સાંદ્રતા 10 raise to -8 એમથી એટલે કે 10 raise to -7 M કરતાં ઓછી હશે, બરાબર, ઓછી છે. આમ દ્રાવણ એ હાઇડ્રોજન આયનની સાંદ્રતા વધારે હશે. એસિડ હોય એટલે હાઇડ્રોજન આયનની સાંદ્રતા વધારે અને બેઝ હોય તો હાઇડ્રોજન આયનની સાંદ્રતા ઓછી હોય છે. આવું યાદ રાખવાનું, બરાબર. એટલે કે દ્રાવણ એ એસિડિક હશે અને દ્રાવણ બી બેઝિક હશે, બરાબર. બીજો સવાલ છે, એસિડ અને બેઝ પ્રબળતા કેવી રીતે નક્કી થાય છે અથવા પ્રબળ એસિડ અને નિર્બળ એસિડ કોને કહેવાય છે? પ્રબળ બેઝ અને નિર્બળ બેઝ કોને કહેવાય છે? તો આપણે સૌ જાણીએ છીએ કે એસિડ અને બેઝની પ્રબળતા અનુક્રમે તેના ઉદ્ભવતા H+ આયનો અને OH આયનોની સંખ્યા ઉપર આધાર રાખે છે. જે એસિડમાં વધુ માત્રામાં H+ આયનો હોય તે પ્રબળ એસિડ, દાખલા તરીકે HCl acid, HNO3 acid, H2SO4 acid વગેરે. જ્યારે જે એસિડમાં ઓછી માત્રામાં H+ આયનો આપે છે તેવાને નિર્બળ એસિડ કહેવાય, જેમ કે CH3COOH, બરાબર, HCOOH, બરાબર, અને HCN વગેરે નિર્બળ એસિડ છે. વાત કરીએ પ્રબળ બેઝની, તો જે બેઝમાં વધુ માત્રામાં OH હાજર હોય અને OHના આયનો હાજર હોય તેને પ્રબળ બેઝ કહેવાય. દાખલા તરીકે NaOH, KOH, CaOH twice વગેરે. અને જે બેઝમાં પાણીમાં ઓછી માત્રામાં OHના આયનો આપે છે તેને નિર્બળ બેઝ કહેવાય છે. દાખલા તરીકે NH3, NH4OH વગેરે, બરાબર. હવે વાત કરીએ પ્રકરણ 4.